સિંગલ પટ્ટી રસ્તા હોવાના કારણે અવારનવાર અકસ્માતના બનાવો વધવા લાગ્યા. સંજેલીના પ્રતાપપુરામાં ST બસ અને ઇકો કારનો અકસ્માત સર્જાયો. ઇકોમાં બેઠેલા ત્રણ વ્યક્તિઓને ઈજાઓ પહોંચતા સંજેલી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સાંકડા રસ્તાના કારણે અવારનવાર અકસ્માતના બનાવોમાં વધારો થઈ રહ્યો છે. સંજેલીથી ગોધરા જવાનો માર્ગ સાંકડો અને સિંગલ પટ્ટી હોવાના કારણે અવારનવાર અકસ્માત સર્જાય છે. સિંગલ પટ્ટી રસ્તો હોવાથી અનેકવાર નાના મોટા અકસ્માતો સર્જાય છે, જેને લઈ રસ્તો પહોળો કરવા તેમજ નવીન બનાવવા માટે અનેકવાર લેખિત મૌખિક રજૂઆતો કરવા છતાં પણ તંત્ર દ્વારા યોગ્ય ધ્યાન આપવામાં આવતું નથી અને અવારનવાર નાના મોટા અકસ્માતો સર્જાતા હોય છે. સંજેલીથી ગોધરા તરફ જવાના મુખ્ય માર્ગ ઉપર પ્રતાપપુરા પાસે લીમખેડાથી આવતી ST બસ અને સંજેલીથી જતી ઇકો કાર સામસામે અથડાતા અકસ્માત સર્જાયો હતો. ST બસ અને ઇકો કાર સામસામે અથડાતા બસમાં બેઠેલા મુસાફરોના જીવ તાળવે ચોંટ્યા હતા અને બૂમાબૂમ થતા આસપાસના લોકો દોડી આવ્યા હતા અને ઇકોમાં બેઠેલા ત્રણ વ્યક્તિઓને ઈજા થતા સંજેલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડાયા હોવાનું જાણવા મળ્યું હતું. Reporter Nipam Panchal, Gujarat crime news, Sanjeli.
બોલો, શું બનાવ બન્યો?
સાહેબ, મારું નામ છે પટેલ પટેલિયા ગોવિંદભાઈ છગનભાઈ. બારિયા ડેપોમાં નોકરી કરું છું. લીમખેડાથી સંજેલી રૂટ પર હું આવતો હતો અને માંડલી ક્રોસિંગથી સિંગલ પટ્ટી રોડ હોય અને અવારનવાર આવા બનાવ બનતા રહેશે. મારી આગળ થ્રી વ્હીલ અતુલ શક્તિ ટેમ્પો ચાલતો લોડિંગ, તો એ ટેમ્પો નીકળી ગયો. મેં સાઈડમાં જ હતી મારી ગાડી. મને એમ કે હું ઉપર ચડાવીશ તો ઇકોવાળો મારી સામે આવશે, એટલે હું સાઈડ પર જ હતો અને બ્રેક મારીને ઊભો હતો અને ઇકોવાળો સામેથી આવ્યા અને ડ્રાઈવર સાઈડ બમ્પરે અથડાયા હતા. આજ મારી સત્ય જે બનાવ બન્યો હું સત્ય બોલી રહ્યો છું. અને ત્રણ જણને વાગ્યું, નાની મોટી ઈજાઓ થઈ, પણ કેટલું વાગ્યું એ હું જોયું નથી. મેં તાત્કાલિક એકસો આઠને ઇમરજન્સી ફોન કર્યો. ઇમરજન્સી ઇકો અરે ઇમરજન્સી એમ્બ્યુલન્સ આવતા વાર લાગી, એટલે એમના સંબંધી કોઈ હશે તે ઇકોવાળાને બોલાવી અને સંજેલી હોસ્પિટલ ખાતે મોકલ્યા છે. હવે કયા દવાખાને મોકલ્યા એ મને ખબર નથી. અને ટ્રાફિક જામ થતું હતું તો સંજેલી પોલીસ સ્ટેશનના ચારેક માણસો આવ્યા અને મામલો કંઈક ગરમ થાય એવું હતું તો મને કીધું કે આપણી ST બસ બસ સ્ટેન્ડ પર લઈ લો, એટલે હું આ જગ્યા પર લઈ આવ્યો છું. આ જ મારી સત્ય હકીકત છે.
હા.
એની સિવાય બીજું કંઈ મેં ખોટું હું બોલતો નથી. આ સત્ય હકીકત હું તમને જણાવું છું.